Hello friends, Study with PankajNadiya YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ છ ઇંગ્લિશ સબ્જેક્ટમાં યુનિટ ટુ મેનર્સ મેટર્સના રીડિંગ સેક્શનમાં ક્વેશ્ચન એન્ડ આન્સર. અગાઉ આપણે એક વીડિયો બનાવ્યો છે, જેના અંદર આપણે વીડિયો લાંબો થઈ જતો હોવાથી ક્વેશ્ચન આન્સર બાકી રાખ્યા હતા. વિડીયોને ત્યાં સ્ટોપ કરેલો હતો, એટલે કે અધૂરો રાખવો પડ્યો હતો. There was some technical issues also, કેટલાક લેપટોપના ઇસ્યુ થયા હતા એટલા માટે. તો ત્યાંથી જ્યાંથી અગાઉનો વીડિયો આપણો અધૂરો છે, આન્સર the question, ત્યાંથી આપણે ફરીથી વિડીયોને કેરી ઓન કરીશું. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે કમ્પ્લીટ the table complete કરેલું હતું અને આન્સર the ક્વેશ્ચનમાં પહેલા ક્વેશ્ચનની વાત કરી હતી અને ટેકનિકલ ખામીના કારણે મારા જે સિસ્ટમ છે, કોમ્પ્યુટર છે, એમાં થોડો પ્રોબ્લેમ સર્જાયો અને વીડિયો અધૂરો રહી ગયો. એટલે આપણે વીડિયો રેકોર્ડ તો કર્યો હતો, પરંતુ ત્યાંથી આગળનું રેકોર્ડિંગ થયું નહીં. તો આગળનું રેકોર્ડિંગ ફરીથી અત્યારે કરી રહ્યા છે. આન્સર the question, પહેલો ક્વેશ્ચન છે, એટલા માટે આપણે આન્સર અહીંયા ઓલરેડી ટાઈપ છે, પરંતુ આપને આન્સર મળી રહેશે. પહેલો question, was it right for the scholar to say the boatman wasted his life? શું સ્કોલર માટે સારું હતું કે એણે કહ્યું કે બોટમેને પોતાની જિંદગી વેડફી નાખી? શું આ કહેવું યોગ્ય હતું? No, it wasn't right. એનો જવાબ અહીંયા છે, ના, તે યોગ્ય નહોતું. બીજો પ્રશ્ન ફ્રેન્ડ્સ, અહીંયા આપણી જે બુક છે એમાં થોડોક ઇસ્યુ એવો છે કે આન્સર લખવા માટે આપણને પ્રોપર જગ્યા આપેલ નથી, એટલે આપણે જ્યાં સ્પેસ મળે ત્યાં આન્સર લખી રહ્યા છીએ. Second question is, what lesson did the scholar learn at the end of the story? પાઠના વાર્તાના અંતમાં તેને કયો પાઠ શીખવા મળે છે? The scholar learn a lesson about everyone's importance in life. દરેકની મહત્વ છે જિંદગીમાં, એના વિશેનું સરસ મજાનું લેસન શીખે છે. ત્રીજો છે, લિસ્ટ આઉટ your skill. તમારી પોતાની સ્કિલ વિશે આનું છે, જેમ કે અહીંયા એક્ઝામ્પલ તરીકે ત્રીજાનો આન્સર આપેલો છે, playing chess, playing cricket, singing, swimming, dancing, okay, skating. જે પણ તમારી સ્કિલ હોય તમે અહીંયા એડ કરી શકો છો. ચોથા ક્વેશ્ચનનો આન્સર નીચે આપણે લખ્યું છે, What does this story teach? આ સ્ટોરી આપણને શું શીખ શીખવે છે, શીખ આપે છે? This story teaches us that every different skill that makes him important in life, એવું પણ એડ કરી શકીએ. Question five, what skills do you think are important to learn in your life? કઈ સ્કિલ જીવનમાં ઉપયોગી છે શીખવા માટે? I think reading, writing and basic maths are important skills in life. મને લાગે છે કે વાંચન, લેખન, એટલે કે વાંચતા આવડે, લખતા આવડે અને બેઝિક ગણતરી આવડે, આટલું ઇનફ હોય છે. બાકીનું વધારાનું પણ તમે શીખી શકો, પરંતુ આટલું આવડતું હોય તો લોકો પોતાનું જીવન સારી રીતે જીવી શકે છે. આગળ જોઈએ તો અહીંયા આપણે જે પણ તમને આવડતી હોય, અહીંયા કેટલાક કામ આપેલા છે. Put right mark if you can do the given task. આપેલું કામ તમે કરી શકો તો ખરાની નિશાની અને જો તમે ના કરી શકો તો ખોટાની નિશાની કરવાની છે. જેમ કે અહીંયા વોશ ક્લોથ, તમે કપડાં ધોઈ શકતા હોય તો ખરું, ના કરી ધોઈ શકતા હોય તો ખોટું. ક્લિપ નેલ્સ, ખીલીઓ મારવીલીઓ લગાવી, તો એ આવડતું હોય તો ખરું. સ્ટીચ બટન, બટન ટાંકવું. કૂક ફૂડ, જમવાનું બનાવવું, રાંધવું, એ આવડતું હોય. જે આવડતું હોય એના માટે ખરાની નિશાની, ના આવડતું ત્યાં ખોટાની. સ્વિમ એટલે કે તરવું. આયર્ન ક્લોથ્સ, કપડાને ઇસ્ત્રી કરવી. ફોલ્ડ ક્લોથ્સ, કપડાને વાળવા. વોશ વેસલ્સ, વાસણ ધોવા. હેલ્પ ફ્રેન્ડ્સ, મિત્રોને મદદ કરવી. અને છેલ્લું યુઝ સ્ટવ, સગડી અથવા ગેસ સ્ટવ જે હોય એનો ઉપયોગ કરતા આવડવું. આ બધી સ્કિલ્સ આપેલી છે. જો તમને આ ટાસ્ક આવડતા હોય તો તમારે ખરાની નિશાની અને ના આવડતા ખોટાની નિશાની કરવાની છે. ઓકે ફ્રેન્ડ્સ, અહીંયા arrange the sentences in right number. પહેલાં આપણે વાંચી લઈએ. અહીંયા તમે આન્સર જોઈ શકો છો, લખેલા છે. એનું રીઝન મેં અગાઉ કહ્યું એમ કે આપણે વીડિયો અગાઉ રેકોર્ડ કર્યો હતો, પરંતુ કેટલાક કારણસર આ વીડિયો રેકોર્ડ નહોતો થયો, એના આન્સર ટાઈપ કરેલા છે. તો પહેલાં આપણે કોઈ પણ જગ્યાએ જ્યારે અરેન્જ કરવાના હોય સેન્ટેન્સીસ, તો સૌ પ્રથમ તમારે શું કરવાનું ફ્રેન્ડ્સ? તો બધા જ વાક્યો વાંચી જવાના. જો તમે સ્ટોરી સારી રીતે, સાચી રીતે વાંચી હશે અને એને સમજ્યા હશો તો તમે આરામથી આ આવા આ પ્રકારના પ્રશ્નો, arrange the sentences in a proper order, અથવા તો એને તમે સારી રીતે જવાબ આપી શકશો. પહેલું છે The boatman swim to the shore with scholar, એટલે કે બોટમેન સ્કોલર સાથે કિનારે પહોંચ્યો તરીને. Scholar thank the boatman and learn an important lesson. તો સ્કોલરે એનો આભાર માન્યો અને એક મહત્વનો પાઠ શીખ્યો. The boatman asked the scholar if he knows how to swim. Boatman એને પૂછ્યું કે શું તને તરતા આવડે છે? A storm comes and the boat shakes. વાવાઝોડું અથવા તો તોફાન આવ્યું અને નાવડી ડોલવા લાગી. The scholar gets into the boat and the boatman start rowing. એના અંદર હોડીમાં બેઠો અને બોટમેને હોડી ચલાવવા લાગી. The scholar says the boatman has wasted half of his life. કહે છે કે બોટમેને પોતાને જિંદગીનો સમય વેડફી નાખ્યો. અને ત્યાર પછી જે the boatman smiles and stayed quiet. Boatman હસે છે અને ચૂપ રહે છે. તો અહીંયા નંબર આપેલા છે. સૌપ્રથમ પાંચમા નંબરનું સેન્ટેન્સ આવશે, પછી છઠ્ઠું, ત્યારબાદ સાતમા નંબરનું, પછી ચોથા નંબરનું, પછી પહેલું, પછી ત્રીજું અને છેલ્લે સાતમું. આ જે ક્રમ આપેલો છે એ પ્રમાણે. મિત્રો, હવે આગળ જોઈએ તો study the symbols, posters and complete the table. Symbols, posters આપેલા છે એ વાંચી અને પછી ટેબલને કમ્પ્લીટ કરવાનો છે.
તો અહીંયા ફ્રેન્ડ આપણે જોઈશું તો કેટલાક વાક્યો આપેલા છે અને અહીંયા કેટલાક ઇમેજીસ, આઇકન પણ આપેલા છે. ચેક કન્ડિશન, વ્હીકલની કન્ડિશન પહેલાં ચેક કરવી. તો અહીંયા મેં ડુ લખ્યું છે, એનો મતલબ કે આ કરવા જેવું કામ છે અને ડોન્ટ એટલે કે નથી કરવાનું. Do not drive under the influence of drugs or alcohol. Alcohol કે ડ્રગ્સના નશામાં ત્યારે તમે હો તો તમારે વ્હીકલ ના ચલાવવું જોઈએ, તો એ don't. Do not drive if unfit. તમને લાગે કે તમે અનફિટ છો, સ્લીપી છો, તમને ઊંઘ આવી રહી છે, તો તમારે ડ્રાઈવ નથી કરવાનું, તો એમાં પણ do not આપ્યું છે એટલે don't. Always plan your journey. તમારી જર્નીનું પ્લાન કરો, તો do. Don't અહીંયા લખ્યું છે, do not exceed the capacity of vehicle and do not entertain the passenger. Passenger બેસાડવા માટે વધારાના પેસેન્જર બેસાડવાનું, મતલબ ગાડીની કેપેસિટી હોય એનાથી વધારે પેસેન્જર ભરવાની, તો એ પણ ડોન્ટ આવશે. Do not use cellphone. ગાડી ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ ના કરશો, તો એ પણ don't. Always follow traffic rules, તો ડુ એટલે કે કરવા જેવું. Always wear helmet and seat belt, તો એ પણ ડુ આવશે. Do not engage in road rages. Road rages એટલે કે રોડના ઝઘડામાં પડશો નહીં, તો ડોન્ટ. અને be considerate to other road user. બીજા માટે પણ કાળજી રાખો, તો એમાં ડુ. તો એ પ્રમાણે મિત્રો, અહીંયા આપણને એક ટેબલ આપેલું છે, કોઠો આપેલો છે do and ડોન્ટનું. એના અંદર તમારે જેમાં ડુ લખ્યું છે એ ડુમાં લખવાના છે ડૂઝ, અને જેમાં ડોન્ટ લખ્યું છે તે ડોન્ટમાં લખવાના છે. અને આ પ્રમાણે તમારે ટેબલ પૂરું કરવા છે. અહીંયા પણ આપણને પ્રોપર સ્પેસ આપેલી નથી. તમે આ જગ્યાનો ઉપયોગ કરી શકો ફ્રેન્ડ્સ લખવા માટે, કારણ કે આ જે કોઠો આપ્યો છે એમાં બધા વાક્યો નહીં મળે, તો તમે આ જગ્યાનો ઉપયોગ કરી શકો અહીંયા એક બોલ પેનથી લીટી દોરીને. તો આ હતો આજનો વીડિયો, જેના અંદર આપણે રીડિંગ અને રીડિંગના રિલેટેડ જે પણ ક્વેશ્ચન હતા એની ચર્ચા કરી. તો વીડિયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટમાં અવશ્ય જણાવો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.